નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આ વિડીયોમાં આજે વાત કરવાના છે ગુજરાતના તમામે તમામ સમાચારની. જે આ દોસ્તો, મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો, કારણ કે મિત્રો, આ સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી અને લાભદાયક પણ બની શકે છે. સૌપ્રથમ મિત્રો, વાત કરવામાં આવે તો દેવા માફી અંગે નવી માહિતી પ્રાપ્ત થઈ છે. દેવા માફ કરવાને લઈને સરકાર અને ખેડૂત આગેવાનોની વચ્ચે ફરી એકવાર મામલો મેદાને ચડ્યો છે. જી હા દોસ્તો, આ વર્ષે કમોસમી વરસાદ અને બજારમાં મંદીના કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું છે અને ખેડૂતો પાસે જૂના દેવા ભરવા માટે પણ પૈસા નથી, જેથી કરીને ખેડૂતોને દેવાના ભારમાંથી રાહત આપવા દેવા માફ કરી ખેડૂતોને સહાય આપવામાં આવે તેવી મિત્રો માંગ કરવામાં આવી રહી છે. જ્યારે છેલ્લા 15 વર્ષમાં દરેક રાજ્યોમાં ખેડૂત દેવા માફ થાય છે, પણ મિત્રો, આપણા ગુજરાતમાં કેમ નથી? જ્યારે મિત્રો, આ વખતે ફરી એકવાર ગુજરાત રાજ્યમાં ભાજપની સરકાર બની છે, જેને ધ્યાનમાં રાખીને રાજ્યમાં ફરી એકવાર દેવા માફીનો મુદ્દો ચર્ચામાં આવ્યો છે. જ્યારે મિત્રો, તેલંગાણાની સરકાર ભાજપ સરકારે ખેડૂતોના 2 લાખ રૂપિયા સુધીના સંપૂર્ણ દેવા માફ કર્યા છે, તો આપણા ગુજરાત રાજ્યમાં પણ મિત્રો ભાજપની સરકાર છે, તો ગુજરાતમાં પણ ખેડૂતોના દેવા માફ થવા જોઈએ કે નહીં તે મિત્રો કમેન્ટ બોક્સમાં જરૂરથી દર્શાવજો. તો હાલ અત્યારે બીજા એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. હવે લર્નિંગ લાયસન્સ મેળવવું બનશે સરળ. મિત્રો, આ નિયમોમાં મિત્રો ગુજરાત સરકાર દ્વારા મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. જ્યાં દોસ્તો, રાજ્યના વાહન વ્યવહાર કમિશનરી કચેરી દ્વારા લર્નિંગ લાયસન્સ મેળવવાના નિયમો થોડા મિત્રો હળવા કરવામાં આવ્યા છે, એટલે કે મિત્રો સસ્તા અને સારા કરવામાં આવ્યા છે. નવા નિયમ અનુસાર હવેથી પરીક્ષા એટલે કે 15માંથી 9 પ્રશ્નો સાચા હશે તો પણ મિત્રો તમને લર્નિંગ લાયસન્સ મળી શકે છે. અગાઉ મિત્રો જેમાં 15માંથી 11 પ્રશ્નો સાચા હોવાનો નિયમ હતો, જે હવે મિત્રો રાજ્ય સરકારે બદલી નાખ્યો છે, એટલે કે 15માંથી 9 પ્રશ્નો સાચા હશે તો પણ મિત્રો તમને લર્નિંગ લાયસન્સ મળી શકે છે. અને રાજ્યના વાહન વ્યવહાર કમિશનર કચેરી દ્વારા પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે, જેમાં કેન્દ્રીય મોટર વાહન નિયમો 1989ના નિયમ 11(4) અનુસાર હવેથી 15માંથી 9 પ્રશ્નોના સાચા જવાબ હશે તો પણ મિત્રો લર્નિંગ લાયસન્સ ઇસ્યુ કરવામાં આવશે. અને ઉલ્લેખનીય છે કે આ નિયમોમાં ફેરફાર કરવાનો મૂળ ઉદ્દેશ છે કે લોકોને સરળતાથી લર્નિંગ લાયસન્સ મળી શકે, તેવો મિત્રો ગુજરાત સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે.
તો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. ગરીબોને 15,000 સુધીની સહાય સરકાર દ્વારા કરવામાં આવશે. તો ખરેખર મિત્રો, ગુજરાત સરકાર દ્વારા લોકોને ઘરઘંટી ખરીદવા માટે મળશે 15,000 સુધીની સહાય. અને ગુજરાત સરકાર દ્વારા મિત્રો રાજ્યના પછાત તેમજ ગરીબ લોકોને જે બેરોજગાર છે તેવા લોકોને મિત્રો આત્મનિર્ભર બનાવવા તેમજ સ્વરોજગારી બનાવવા માટે એક યોજના બહાર પાડવામાં આવી છે, જેનું નામ છે મિત્રો ઘરઘંટી સહાય યોજના. આ યોજના હેઠળ સરકાર રૂપિયા 15,000ની સહાય આપે છે અને આ યોજનાના લોકોને સ્વરોજગારી અને આત્માનો બનાવવા તેમજ તેમને હિત માટે બનાવવામાં આવી છે. અને મિત્રો, આ યોજના હેઠળ રૂપિયા 15,000 આપીને ઘરઘંટી લેવામાં ગુજરાત સરકાર સહાય આપે છે. એટલે કે જે મિત્રોને ઘરઘંટી લેવી છે અને પૈસા નથી તો મિત્રો તમે ઘરઘંટી લઈ શકો છો અને 15,000 રૂપિયા સરકાર આપે છે. અને જો મિત્રો તમારે પણ ઘરઘંટી મેળવવી હોય તો મિત્રો આ ડોક્યુમેન્ટ તમારે જરૂરી છે, એટલે કે રેશન કાર્ડ, ચૂંટણી કાર્ડની નકલ, આધાર કાર્ડની નકલ, અરજદારનો ઉંમર અંગેનો પુરાવો, જાતિનો દાખલો, ગ્રામ્ય વિસ્તાર બીપીએલ સ્કોર સાથેનો દાખલો, શહેરી વિસ્તાર માટે સુવર્ણ કાર્ડની નકલ, આવકનો દાખલો, અનાજ દળવાનો ધંધો કરેલ હોય તો મિત્રો તેનો અનુભવનો દાખલો જરૂરી છે. ત્યારે મિત્રો આ સહાયની તમે યોજના તમે આ યોજનાની મિત્રો તમે લાભ લઈ શકો છો અને ત્યાર પછી તમે આ ફોર્મ ભરો છો ત્યારે મિત્રો ગુજરાત સરકાર તરફથી 15,000 સુધીની સહાય તમને મિત્રો મળવાપાત્ર છે. તો હાલ અત્યારે મિત્રો ગુજરાતમાંથી બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. નવરાત્રીમાં વિધર્મીઓના પ્રવેશ પર પ્રતિબંધ મૂકો અને મંદિરો હિન્દુ સંગઠનને સોંપો. જ્યાં દોસ્તો, રાજ્યમાં ઠેર ઠેર ગણેશ મહોત્સવની ઉજવણી ચાલી રહી છે. ત્યારે મિત્રો સુરત, વડોદરા, ભરૂચ અને કચ્છના નખત્રાણામાં ગણેશ પંડાલ પર પથ્થરમારાની ઘટનાને લઈને રાજકોટના વિશ્વ હિન્દુ પરિષદની અખિલ ભારતીય સંગઠનના મહામંત્રીએ પથ્થરમારાની ઘટનાને વખોડી કાઢી જણાવ્યું છે કે ચર્ચ અને મસ્જિદનું સંચાલન સરકાર પાસે નથી, તેવામાં મિત્રો સરકાર હિન્દુ મંદિરનું સંચાલન હિન્દુ સંગઠનોને આપે તેવી મિત્રો માંગ કરી રહ્યા છે. અને મિત્રો આ સાથે આગામી નવરાત્રિમાં વિધર્મીઓને ગરબામાં પ્રવેશ ન આપવા આયોજકોને આહવાન પણ કર્યું છે. ત્યારબાદ મિત્રો વાત કરવામાં આવે તો સોના કરતા ચાંદી થયું છે મોંઘી. જે આ દોસ્તો, અમેરિકામાં ફુગાવામાં વધારો થવાની અપેક્ષા સાથે આજે બુલિયન માર્કેટમાં તેજી જોવા મળી છે. પરિણામે સ્થાનિક બજારમાં પણ સોના ચાંદીના ભાવ વધી ગયા છે અને અમદાવાદ સહિત દેશના ટોચના 12 શહેરોમાં સોનાની કિંમતમાં સરેરાશ 1000 પ્રતિ 10 ગ્રામનો અને ચાંદીમાં 1500 પ્રતિ કિંગરાની વૃદ્ધિ જોવા મળે છે. જ્યારે મિત્રો અમદાવાદમાં આજે સોનાની કિંમત 10 ગ્રામ દીઠ 300 વધી ગયા છે અને 74,200 થયા છે. જ્યારે મિત્રો ચાંદીની વાત કરવામાં આવે તો એ કિંમતમાં મિત્રો 2000ની વૃદ્ધિ નોંધાઈ છે. ગઈકાલે ચાંદીની કિંમત 82,500 પ્રતિ કિંગરાની સપાટી હતી અને મિત્રો આજે 84,500 પ્રતિ કિંગરા થઈ ગઈ છે. અને મિત્રો હોલમાર્ક સોનાની કિંમત 72,715 પ્રતિ 10 ગ્રામ રહી છે. ત્યારબાદ મિત્રો 400નો દાવો કરનાર ક્યાં ગયા? જ્યાં દોસ્તો, કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે ભાજપ પર નિશાન સાધ્યું છે. જ્યારે બુધવારે જમ્મુ કાશ્મીરના અનંત ગામના રેલીને સંબોધિત કરતા ખડગે ભાજપને ઘેર્યું છે અને તેમણે વધુમાં કહ્યું છે કે જો અમે 20 બેઠક વધુ જીત્યા હોત તો તમે બધા જેલમાં બેઠા હોત. અને મિત્રો 400નો દાવો કરનાર ક્યાં ગયા? તે લોકો 240 બેઠક પર સમેટાઈ ગયા છે. જો અમે 20 બેઠક વધુ જીત્યા હોત તો એ બધા જેલમાં હોત. મિત્રો આ લોકો જેલમાં રહેવાના લાયક છે અને ભાજપ ભાષણ તો ખૂબ જ આપે છે, પરંતુ કાર્ય અને કથનીમાં ખૂબ અંતર હોય છે. અને ભાજપ ભલે ગમે તેટલો પ્રયત્ન કરી લે, કોંગ્રેસ અને નેશનલ કોંગ્રેસનું ગઠબંધન કમજોર થશે નહીં. અમે મિત્રો સંસદમાં પોતાની શક્તિ બનાવી છે અને જે શક્તિની સાથે આગળ વધીશું તેવું મિત્રો મલ્લિકાર્જુન ખડગેએ જણાવ્યું છે. ત્યારબાદ મિત્રો સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે કે મિત્રો આ વિસ્તારોમાં હવે આબ ફાટશે, આ ભારેથી અતિ ભારે આગાહી કરવામાં આવી છે. એટલે કે ગુજરાતમાં એક સાથે 3 સિસ્ટમ સક્રિય થતા ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ વરસી રહ્યો છે. ત્યારે મિત્રો બંગાળની ખાડીનું ડિપ્રેશન પણ ગુજરાતને ઘેરી રહ્યું છે. આગામી દિવસોમાં ઓક્ટોબર મધ્ય સુધી સતત વરસાદ વરસે તેવી મિત્રો પૂરેપૂરી સંભાવના રહેલી છે. જ્યારે મિત્રો વરસાદે રાજ્યની હાલત ખરાબ કરી નાખી છે અને ભાદરવી પૂનમનો મેળો પણ મિત્રો વરસાદની ભેટે ન ચડે તેવી મિત્રો ચિંતા હવે યાત્રિકોને પેસી ગઈ છે. એટલે કે મિત્રો બનાસકાંઠા અને મહેસાણામાં સતત વરસાદ વરસી રહ્યો છે અને રાજ્યમાં આગામી 7 દિવસ વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. અને હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી 2 દિવસ અતિભારે વરસાદ પડી શકે છે અને દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં અતિભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. જ્યારે મિત્રો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, વડોદરા અને પંચમહાલમાં ભારે વરસાદ વરસી શકે છે. અને આજે મિત્રો દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, તાપી, ડાંગ, દમણ અને દાદરાનગર હવેલીમાં અતિ ભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. અને અમદાવાદ અને ગાંધીનગરમાં પણ મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે.
જ્યારે મિત્રો એક સાથે 3 વરસાદી સિસ્ટમ સક્રિય હોવાથી ભારેથી અતિ ભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. જ્યાં દોસ્તો, આ વિસ્તારોમાં હવે મિત્રો આબ ફાટશે તેવી મિત્રો ભારે આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, આ સાથે જ આપણા સમાચાર અહીંયા સમાપ્ત થાય છે. મિત્રો, આવા સમાચાર જોવા માટે ડેલી આપણી યુટ્યુબ ચેનલને જલ્દીથી લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો. જય હિન્દ.